નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે 26 માર્ચ 2020, થોડા દિવસો પહેલાં આપણા દેશમાં 21 દિવસનું લોકડાઉન જાહેર થયેલું છે અને છેલ્લા કેટલાક અઠવાડિયાઓથી આપણી શૈક્ષણિક પ્રવૃત્તિઓ છે એ પ્રતિબંધિત છે. આ સમયગાળા માટે આપની તૈયારી કયા માર્ગ પર આગળ વધવી જોઈએ એ હેતુથી ગઈકાલે 25 માર્ચ 2020ના રોજ અમારી ટીમે એક લેક્ચર અપલોડ કર્યો હતો, જેની અંદર આગામી 21 દિવસો માટે નિયમિત રીતે ત્રણ અલગ અલગ પ્રકારની ટેસ્ટ અમારી Telegram ચેનલ પર મૂકવામાં આવશે એ અંગેની જાહેરાત થઈ ચૂકી છે. અને એ હેતુથી આજે સવારે 10 વાગે ગણિત વિષયની નફો ખોટ સબ્જેક્ટ પરની અમારી પહેલી ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે, જેમાં આશરે 1250થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ ઉપરાંત આજે અન્ય ટેસ્ટોમાં અમારી અંગ્રેજીની ટેસ્ટ અને જીકેની ટેસ્ટ પણ Telegram ચેનલ પર મૂકવામાં આવશે અને આ જ જે ક્રમ છે એ આવનારા આગામી 21 દિવસો સુધી યથાવત રીતે ચાલુ રહેશે અને તેનું રિઝલ્ટ પણ અમે લોકો સમયાંતરે તેમાં અપલોડ કરતા રહેશું. આ ઉપરાંત દોસ્તો, આજે મારે બીજી એક નાની એવી વાત આધુનિક ભારતના ઇતિહાસના અનુસંધાને રહેલી છે એ આપ સમક્ષ રજૂ કરવી છે. દોસ્તો, આધુનિક ભારતના ઇતિહાસના પાનાઓ આપણે ફેંદીએ છીએ ત્યારે એમાં મને એક એવી નાની પણ મહત્વપૂર્ણ ઇન્સ્પિરેશનલ સ્ટોરી સામે આવે છે જે મારે તમારી સમક્ષ રજૂ કરવી છે. દોસ્તો, આપ સૌ જાણો છો કે ભારતમાં 20 મે 1498ના દિવસે, એટલે કે 15મી સદી જ્યારે ભારતમાં પૂરી થવાની હતી ત્યારે યુરોપથી પોર્ટુગીઝ જહાજો ભારત આવ્યા. સાઓ ગેબ્રિયલ નામનું મુખ્ય જહાજ લઈને વાસ્કો દ ગામા ભારત આવ્યો અને આ રીતે ભારતનું યુરોપ સાથે સમુદ્ર માર્ગનું જોડાણ શરૂ થયું. ત્યારબાદ એક સદી બાદ ભારતમાં ડચ આવ્યા, અંગ્રેજ આવ્યા. અંગ્રેજો આપને ખ્યાલ છે કે 1608માં આવ્યા, ઉપરાંત ડેનિશ આવ્યા અને 1668માં એટલે કે અંગ્રેજોના આગમન બાદ 60 વર્ષ પછી સુરત શહેરમાં જ તે ફ્રેન્ચ પણ આવે છે. દોસ્તો, સમય પસાર થતો ગયો એમ આ યુરોપીય લોકો વચ્ચે ભારતમાં વેપાર માટેની સ્પર્ધા વધતી ગઈ. આ સ્પર્ધા એ હદે વધતી ગઈ કે એની અંદર યુદ્ધના બીજ પણ રોપાઈ થયા અને એ અંકુરણ થતા, મતલબ કે ભારતની ધરતી ઉપર યુરોપીય લોકો વચ્ચે સશસ્ત્ર સંઘર્ષ પણ આપણને જોવા મળ્યો. 18મી સદીના મધ્ય ભાગમાં, એટલે કે વર્ષ 1746થી લઈ અને 1760નો જે 15-16 વર્ષનો સમયગાળો છે એ દરમિયાન ભારતમાં અંગ્રેજ અને ફ્રેન્ચ લોકો વચ્ચે ભયંકર લડાઈઓ થઈ. મુખ્યત્વે આ 15 વર્ષમાં જે ત્રણ મહત્વપૂર્ણ લડાઈઓ થઈ જેને આપણે કર્ણાટકની લડાઈઓ કહીએ છીએ. 1746માં અહીં આપણને પહેલી લડાઈ જોવા મળે છે અને એ લડાઈ દક્ષિણ ભારતમાં થઈ હતી. દક્ષિણ ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એક મહત્વપૂર્ણ કિલ્લો હતો, ફોર્ટ સેન્ટ જ્યોર્જ. આ કિલ્લો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની આન બાન અને શાન સમાન હતો અને ફ્રેન્ચ કમાન્ડરોએ સાહસ દાખવી યુદ્ધ કરી આ કિલ્લો છે છીનવી લીધો હતો.
અંગ્રેજોની મદદ કરવા માટે થઈ અને અરકાટ નામનું એક વિશાળ રજવાડું દક્ષિણ ભારતમાં, આજે અરકાટ છે એ તમિલનાડુમાં આવેલું છે, તો અરકાટ રજવાડું જે છે એ એની મદદ માટે આવ્યું. અનુરુદ્દીન એ અરકાટ રજવાડાનો નવાબ હતો અને તેનો મોટો પુત્ર હતો મહેફૂઝ ખાન. તો ફ્રેન્ચોએ અંગ્રેજોનો જે ફોર્ટ સેન્ટ જોર્જનો કિલ્લો પોતે હાંસલ કરી લીધો હતો એને છોડાવવા માટે થઈ અને મહેફૂઝ ખાન 10,000ની વિશાળ સેના સાથે આગેકૂચ કરે છે. દોસ્તો, અહીંયા આપણી નાની એવી વાત જે છે એ છુપાયેલી છે. 10,000ની વિશાળ ફૌજ સાથે Mehfooz Khan French East India Company પર ચડાઈ કરે છે અને તેનો પ્રતિકાર કરવા માટે થઈ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એક નાનો એવો કેપ્ટન છે, કેપ્ટન પેરેડાઇઝ. એ પોતે માત્ર 300 ફ્રેન્ચ સૈનિકો અને તેની સાથે તાલીમ પામેલા માત્ર 700 ભારતીય ફ્રેન્ચ સૈનિકો, એટલે કે 1000 સૈનિકોની તે નાની એવી ટુકડી લઈને એનો સામનો કરવા માટે આગેકૂચ કરે છે. બંનેની સેના, એટલે કે એક તરફ મહેફૂઝ ખાનની 10,000ની સેના અને બીજી તરફ કેપ્ટન પેરેડાઇઝની માત્ર 1000 સૈનિકોની ટુકડી, આ બંને અડિયાર નદીના કિનારે આમને સામને ઊભા રહે છે. એટલે આ જે લડાઈ થઈ છે એને અડિયારની લડાઈ પણ કહેશું અથવા સેન્ટ થોમેની લડાઈ પણ આપણે કહેશું. દોસ્તો, એ દિવસ છે 24મી ઓક્ટોબર 1746. કેપ્ટન પેરેડાઇઝની સેનાની સામે વિશાળ સેના જ્યારે હથિયારબદ્ધ રીતે ઊભી રહેલી છે ત્યારે કેપ્ટન પેરેડાઇઝના અંગત સાથીદાર મિત્રો કેપ્ટન પેરેડાઇઝને ચિંતિત ભાવે પ્રશ્ન પૂછે છે. એનો કમાન્ડર છે, પ્રશ્ન પૂછે છે કે સાહેબ, એટલી વિશાળ સેના, આપણે એટલી નાની એવી ટુકડી, આપણે એનો સામનો કેમ કરશું? કેપ્ટન પેરેડાઇઝ જે છે એ ખૂબ જ આત્મવિશ્વાસથી અને એકાગ્રતાથી પોતાના સાથીદારોને સમજાવતા એટલું જ કહે છે કે ભાઈ, તમે ગભરાવાની જગ્યાએ એકદમ નિશ્ચિત બનીને તમારા યુદ્ધ ધર્મ ઉપર ફોકસ થાઓ, મતલબ કે કેન્દ્રિત થાઓ, એકાગ્ર બનો. કેમ? તો કે સામેવાળી જે સેના છે એ ડરપોક છે અને તાલીમ પામ્યા વગરની સેના છે, જ્યારે મારી પાસે ભલે નાની એવી ટુકડી છે પણ એ તાલીમબદ્ધ છે અને આત્મવિશ્વાસથી ભરપૂર છે. દોસ્તો, 24મી ઓક્ટોબર 1746ની સેન્ટ ટોમીની લડાઈ પેરેડાઇઝની નાની એવી ટુકડી જીતી જાય છે. ભારતીય ઇતિહાસકારોમાંથી કેટલાક ઇતિહાસકારો આ યુદ્ધને એક અત્યંત મહત્વપૂર્ણ યુદ્ધ માને છે. તેની પાછળ ફ્રેન્ચ કોન્ફિડન્સ જે રહેલો છે એ જવાબદાર છે. દોસ્તો, આવું જ કંઈક પરિસ્થિતિ આપણી સામે પણ આવતી હોય છે. આપણે જે તે પરીક્ષાની તૈયારી કરતા હોઈએ છીએ એના જ્યારે ફોર્મ જાહેર થતા હોય છે ત્યારે લાખોની સંખ્યામાં લોકો ફોર્મ ભરતા હોય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવું માનતા હોય છે કે 8 લાખ, 9 લાખ, 10 લાખ વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા છે.
એમાં મારો ચાન્સ કેમ લાગશે? પણ વર્લ્ડ ઇનબોક્સના માધ્યમથી તમામ અમારી ટીમ વતી હું વિદ્યાર્થી જગતને એક જ સંદેશ આજ આપવા માગું છું કે તમારી સામે ફોર્મ ભરનારાઓની સંખ્યા ગમે તેટલી પણ વધુ હોય, પણ તમે કેપ્ટન પેરેડાઇઝની જેમ આત્મવિશ્વાસથી પરિપૂર્ણ બનો, તમે સજ્જ બનો. જ્યારે તમારી પાસે તમારા હથિયારો તૈયાર છે, હથિયારો ઇન the sense પુસ્તકો, ઇન્ટરનેટ, તમારી ક્લાસરૂમ ટેસ્ટ, તમારા શિક્ષકો, એ બધી જ વસ્તુ, તો તમારે ગભરાયા વગર માત્ર તમારો એ લડાઈનો ધર્મ જે છે, એટલે કે વિદ્યાર્થી ધર્મ જ નિભાવવાનો છે. ફોર્મ ભરનારા 10 લાખ વિદ્યાર્થીઓ પૈકી મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ અનિયમિત તૈયારી કરનારા અને ડરપોક વિદ્યાર્થીઓ હોય છે. જો તમે એ સમયે સાહસ દાખવશો તો જે રીતે 1746માં સેન્ટ તોમેમાં પેરેડાઇઝને સફળતા મળી હતી, એવી જ સફળતા આપને પણ મળી શકે છે. તો દોસ્તો, અહીંયા એક ટૂંકી એવી વાત પણ તમે ચિંતનમાં મૂકશો તો તમને એમાંથી બહુ મોટો સાર મળશે. World Inbox Academy દ્વારા સંચાલિત Telegram channel World Inbox Academy join થાઓ અને એમાં આગામી 20 દિવસોમાં જે નિયમિત રીતે ટેસ્ટ સિરીઝ મૂકવામાં આવે છે એનો હિસ્સો બનો. આપની સાથે દરેક ડગલે ને પગલે રહેતી World Inbox Academy તરફથી કોરોનાનો જે પ્રભાવ છે એનો સામનો કરવા માટે કટિબદ્ધ બનીએ, સાથોસાથ આપણી તૈયારીની નિરંતરતા પણ જળવાય એ હેતુસર આપ સૌનો હું આભાર પણ વ્યક્ત કરું છું. જય હિન્દ.